ઝાડ મોટા થઈ ગયા નહીં હવે? ઝાડ મોટા થઈ ગયા હવે. જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે મજામાં છો. તો જો આજે તો અમે ગયા હતા પ્રસંગમાં અને ઘરે રસોઈના તો આરામ, જમવાનું હતું બારે, જમીને આવી ગયા. આજ કોઈ બપોરનો જમવાનો બ્લોગ નથી બન્યો, તો કીધું ચાલો આપણે આજ બગીચો બતાવી દઈએ આપણે. હવે જો મેથી મોટી થઈ ગઈ, હવે આ ડુંગળી પણ મોટી થઈ ગઈ છે હવે. ને વાલોર જો મસ્ત મસ્ત ઝુમખા થયા છે, જો એ મસ્ત થઈ ગયા, હવે તોડવા જેવી થઈ ગઈ. બે કિલા નીકળશે એવું લાગે છે. ઓ બાજુ પાછળની સાઈડ ને ઘણી છે, આમ ઝુમખા છે આમ આખા. અને આ ટમેટામાં જો શાક પડી મસ્ત, વાવ, કાલ પરમદી પાકી જશે. આમાં પણ આ ટમેટામાં શાક, આ બધા શાક થયા છે, હવે પાકવાની તૈયારીમાં છે. અને અહીંયા આ છે ને, આ સુકાયેલા ઝાડ છે ને, આ એ બટેકા છે. હવે આને થોડોક ટાઈમ રહે ને કાઢશું તો નીકળશે બટેકા. આ બધા બટેટા છે. ને આપણી છે મસ્ત પાલક અને પાકી ગઈ છે, બી થઈ ગયા છે અંદર. જો અને આ છે ચંપાનું ઝાડ. અને અહીંયા આપણો દૂધીનો વેલો તો ક્યાં ગયો? ને આ છે ગલકાનું ઝાડ વેલો. અને આ છે કોથમરી મસ્ત, જો કોથમરી છે, ટામેટા છે. અહીંયા પર ટમેટા છે, આ શેરડી છે. હવે આમ બાજુ બાજુમાંથી કેટલી ફૂટો નીકળે નહીં શેરડીની. તો આ છે શાકના વઘાર માટેનો મીઠો લીમડો.
આ તો જામફળનું ઝાડ છે, જામફળ છે નહીં હવે. અને અહીંયા છે આપણી એલોવેરા, એલોવેરા કુંવાર પાઠું કહેવાય. અને આ જો અહીંયા આંબાનો ફાલ આવી ગયો છે. અરે, ઝૂમ કરીને દેખાડો. હજી અમુક ડાળી, આ એક જ ડાળ છે એમાં મોટો થયો, બાકીમાં જે આવે છે. જો આ બાજુ કેટલો, ઓ બાજુ પાછળ મેં જોયું નતું. આ રહ્યો જો, છે ને બધા ઉપર દારૂમાં આવે બધું ફાલ હવે. અને આપણા સરગવો તો જો, શીંગો કેટલી થઈ છે, જો ઝૂમ કરીને દેખાડો. આ જો છે ને જાડી થઈ ગઈ, વળી શાક બનાવવું પડશે. અને અહીંયા આપણા છે ઘરની બાજુમાં કેળાના ઝાડ. આજ છે ને મને આમાંથી અંજીર મળ્યું તું, ખાઈ ગઈ, મસ્ત પાકેલું હતું, મીઠું ઓ બાજુ. આ જો દેશી ગુલાબ છે આપણા ઘરની બાજુમાં સામે, કેટલા થયા છે. સવારના ઘણા બધા તોડી લીધા છે, એ ભગવાનને ચડાવી દીધા સવારના, બાકી હજી તોય પડ્યા છે. આ રહ્યો અહીંયા. અને આપણું છે કણીએલના ફૂલનું ઝાડ. શંકર ભગવાનને બહુ પ્રિય છે કણીએલના ફૂલ. તો ઓરેન્જ કલરના ફૂલ છે, જો આમ બધે પીળા વધારે હોય પણ આ ઝાડ ઓછા હોય કણીએલના. અને અહીંયા આપણે એલો દેખાડ બીજું. આ જો વળી મરચામાં પાક્યા છે. આમાં જો કેટલા મરચા લાગ્યા છે, જો. આ છે પપૈયાનું ઝાડ, જો આ આ નળ થયો છે, આમાં નહીં થાય ચીબડા. અને આ સરગવામાં પણ ફાલ આવી ગયો જો.
અને અહીંયા જો આપણો બીજો આથલો આવી ગયો છે કેળામાં. ઝૂમ કરીને બતાવો, ઝૂમ કરો. અને અહીંયા આવ્યો બીજો. જો કેટલી બધી કેળા થઈ છે. બીજો આવી રહ્યો આપણો. ને આ જુઓ અહીંયા વાલોર જુઓ તમે ખાલી, કેટલી બધી વાલોર છે જો. આ હારી અહીંયા જો છે ને, બધી ઉતારવા જેવી છે જો. આ અહીંયા મોટી મોટી થઈ ગઈ છે ને, ઔમાં ઝુમખા રહ્યા. બીજો ગાર્ડન આપણો આવ્યો સામે જુઓ. આ તો સામે. તો તમને મારો કે વીડિયો કેવો લાગ્યો? આશા કરું છું કે તમને મારો આ વીડિયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.